ભારત આગામી ત્રણ વર્ષમાં જર્મની અને જાપાનને પાછળ છોડીને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે જેવું નીતિ આયોગના સીઈઓએ આપ્યું નિવેદન. નીતિ આયોગના CEO બીવીઆર સુબ્રમણ્યમે જણાવ્યું કે ભારત આગામી ત્રણ વર્ષમાં જર્મની અને જાપાનને પાછળ છોડીને દુનિયાની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. તેમણે જણાવ્યું કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત પ્રતિ વ્યક્તિ આવક અઢાર હજાર ડોલર સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે, જેનાથી ભારત વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશ બનશે. સુબ્રમણ્યમે ભારતની આર્થિક ક્ષમતા પર ભાર મૂક્યો અને જણાવ્યું કે ભારતની આર્થિક વૃદ્ધિ માત્ર રાષ્ટ્રીય સુરક્ષા મજબૂત બનાવે છે નહીં, પરંતુ વૈશ્વિક સ્થિરતામાં પણ યોગદાન આપે છે. તેમણે જણાવ્યું કે ભારતની આર્થિક નીતિઓ અને વિકાસલક્ષી યોજનાઓ દેશને વધુ મજબૂત બનાવે છે. આર્થિક વિકાસ માટે ભારતની નીતિઓ અને યોજનાઓને કારણે દેશની આર્થિક સ્થિતિમાં સુધારો થયો છે. સુબ્રમણ્યમે જણાવ્યું કે ભારતની આર્થિક વૃદ્ધિ માત્ર દેશની જરૂરિયાતો પૂરી કરે છે નહીં, પરંતુ નિકાસને પણ પ્રોત્સાહન આપે છે, જેનાથી વૈશ્વિક સ્તરે ભારતની મહત્વપૂર્ણ ભૂમિકા છે. આર્થિક વિકાસ માટે ભારતના પ્રયાસો અને નીતિઓને કારણે દેશની આર્થિક વૃદ્ધિમાં વધારો થયો છે. આ સાથે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિશ્વના વિકાસશીલ દેશોમાંથી એક વિકસિત દેશ તરીકે ઓળખવામાં આવશે.
As the nation is growing, we have set an ambitious goal for ourselves to become Viksit Bharat twenty forty-seven. What does that mean? We want to be a developed nation by twenty forty-seven. What does that mean? There is a World Bank cutoff for becoming a high-income nation. It's about fourteen thousand dollars. Today we are about two and a half thousand dollars per capita income. The goal is to have a per capita income of eighteen thousand dollars by twenty forty-seven. eighteen thousand dollars makes us comfortably a high-income country and certainly a developed country. But it's not only that. It's a developed country with all the attributes of a developed country. It's not just money. It's also about high quality of life, good living conditions, healthcare, education, old age care, all that, and a good education system, which you expect in a developed country. I think that's the ambition.